હાલો તો આપણે ઉઠી ગયા ઈ અને ચેલેન્જનો પહેલો દિવસ ચાલુ થઈ ગયો છે. હાલો તે 8:45 થઈ ગયા છે અને આપણે ભાગી દુકાને હવે.
अच्छा।
હાલો તે આપણે દુકાને પૂગી ગયા ઈ. મિત્રો, હજી દિવસ ચાલુ થયો છે, 9:30 થયા છે અને હજી કાંઈ ડીએમ આવ્યો નથી. વધુમાં વધુ વિડીયો શેર કરો જેથી વધુ લોકોને ખબર પડે. આપણા 30 દિવસના ચેલેન્જમાં વધુમાં વધુ લોકો સેવાધારી બને. હાલો તો આપણે ઘરે આવી ગયા છીએ પાછા અને મોબાઈલમાં કરી વાઇસ સિટી રમવાનું ચાલુ, કારણ કે કમ્પ્યુટરમાં છે પણ મોબાઈલમાં મજા આવે, મજા આવે. વળી હોન્ડાની સાઈડની ઘોડી તૂટી ગઈ.
ये तो लेटेस्ट न्यूज़ है।
તો વળી ગેરેજમાં લઈ આવ્યો, કીધું ઘોડી ફિટ કરી દો, પછી કંઈક બીજું કામ કરી ગામમાં. ઘોડી હરખી કરાવી અને ગામમાં બીજો સામાન લઈને આપણે થઈ ગયા રિટર્ન. મિત્રો, 8:30 વાગી ગયા છે અને હજી આપણે ડીએમમાં કંઈ મેસેજ નથી આવેલું, તો જોઈએ હજી શું થાય છે એ. હાલો તે 9:30 થઈ ગયા ને આપણે દુકાન વધાવીને આવી ગયા ઘરે. ત્યાં ભાણો જો મોબાઈલમાં વાંચતો હતો. હાલો જમે કે પછી મળી હવે. હાલો આપણે જમી લીધું હોય અને જમીન ઘડીક બહાર બેઠા પવન ખાવા. ત્યાં ભાણું ક્રિકેટની પ્રેક્ટિસ કરે, MS Dhoni બનવું એને. હેલો મિત્રો, કેમ છો બધા, મજામાં ને? આપણે લીધો તો 30 દિવસનો ચેલેન્જ અને એ ચેલેન્જના અંદર પહેલો દિવસ પૂરો થઈ ગયો છે. હજી પ્રમોશન માટે કંઈ ડીએમમાં મેસેજ નથી આવ્યો, એટલે વધુ વધુ વિડીયો શેર કરો જેથી વધુ લોકોને ખબર પડે અને બધું સેવામાં લાભાર્થી બને.